લોકોની મુશ્કેલીઓ આપે જાણી કે આખરે પરિસ્થિતિ કેવી નિર્માણ પામી છે. Ahmedabadની અંદર પણ સ્માર્ટ સિટી અમદાવાદ છે કે જે અત્યારે ખાડાનગરી બની ગયું છે. જે જે રસ્તાઓ એવું લાગતા હતા કે આ રસ્તાઓ તો ખરેખર કોન્ટ્રાક્ટરોને પૈસા આપીને ખૂબ જ સરસ બનાવવામાં આવ્યા છે, પરંતુ એક જ વખતની અંદર ધોવાઈ ગયા. ગોમતીપુર દરવાજા પાસેનો રસ્તો છે જે બિસ્માર પરિસ્થિતિમાં છે. આજે બિસ્માર હાલતની અંદર ગોમતીપુર દરવાજા પાસેનો રસ્તો છે. અહીંથી પસાર થતા લોકો માટે તો એવું પ્રશ્ન થાય કે ખરેખર આ રસ્તો છે કે કેમ? રસ્તા ઉપર નાના મોટા ખાડાના કારણે લોકો હેરાન પરેશાન થયા છે. સ્માર્ટ સિટી અમદાવાદ છે કે જે ખાડા નગરી બન્યું છે. આ તો ગોમતીપુર પાસેના એક દ્રશ્યો છે, ગોમતીપુર દરવાજા પાસેના રસ્તાની સ્થિતિ છે. આવી સ્થિતિ તો Ahmedabadની અંદર સ્માર્ટ સિટીની અંદર અલગ અલગ જગ્યાએથી ઠેર ઠેર સામે આવી રહી છે. મહત્વની વાત એ છે કે હવે તો રહીશો કે જે એએમસીને કહે છે કે આ પરિસ્થિતિનું જે નિર્માણ થયું છે તો તેના માટે જવાબદાર આખરે કોણ છે? તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ઝલક જોડાઈ ગયા છે. ઝલક, આખરે Ahmedabadની અંદર હવે ખાડા નગરી જ્યારે અમદાવાદ બની ગયું છે, અલગ અલગ જગ્યાએ રસ્તાઓ બિસ્માર સ્થિતિમાં છે, ખાડાનું સામ્રાજ્ય છે. આપ જ્યાં ઉપસ્થિત છો ત્યાંથી શું વિગતો છે?
જી, જે અમદાવાદ શહેર કે જેને સ્માર્ટ સિટીનું જે બિરુદ મળ્યું છે, પરંતુ જે સ્માર્ટ સિટી છે તે દર વખતે જે ચોમાસાની સિઝન છે તે છે ખાડા નગરી, ભુવા નગરીમાં ફેરવાઈ જાય છે. આ વર્ષે પણ જે તંત્ર છે તે તંત્રની બેદરકારીને કારણે આવા જ દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. આ દ્રશ્યો છે ગોમતીપુર વિસ્તારમાં જે રોડ છે તેના ગોમતીપુર દરવાજા પાસેના જે આ રોડ છે તે રોડ અત્યંત બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો કે જે રોડ છે તે રોડ મોટા મોટા પાણી ભરાઈ ગયેલું જોવા મળી રહ્યું છે. અને આવા જે રોડ છે તે રોડ ઉપરથી જે વાહન ચાલકો છે તે વાહન ચાલકોને પસાર થવામાં છે તે હાલાકી પડી રહી છે. મહત્વની બાબત તો એ છે કે જે આ રોડ છે તે રોડ ઉપર જ જે કોર્પોરેશનની સબ ઝોનલ ઓફિસ આવેલી છે, એટલે કે જે અધિકારીઓ છે તે આ ઓફિસ ઉપર છે તે ઓફિસમાં બેસતા હોય છે, પણ આ તેઓ આ રોડ ઉપરથી પસાર થાય છે, પરંતુ જે રોડ છે તે રિપેર કરવામાં આવતો નથી, લોકોને હાલાકી પડી રહી છે. વાત કરીશું અહીંના સ્થાનિકો સાથે. આપનું નામ?
મારું નામ ચંદુભાઈ.
ચંદુભાઈ, કયા પ્રકારની હાલાકી પડી રહી છે?
આ ખાડા ચાલે છે, એમટીએસની બસો નીકળે છે, બાજુમાં શાક માર્કેટ છે અને બાજુમાં જ કોર્પોરેશનની મ્યુનિસિપાલિટીની ઓફિસ આવેલી છે, ત્યાં બધા અધિકારીઓ આવે છે. પણ આ ખાડા કોઈને દેખાતા નથી. આ ખાડા પરથી પસાર થવું એટલું આમ જોખમી છે કે ક્યારે ગાડીઓ પલટી મારે કોઈ નક્કી નથી.
એક્સિડન્ટ?
એક્સિડન્ટ બી ટર્નિંગ ઉપર જ ખાડા છે અને અહીંયાથી એમટીએસની રોજની 50થી 60 બસો અવર જવર કરતી હશે.
અહીંયા જે એક નાગરિક તેઓની સાથે વાત કરીશું, તેઓ કયા પ્રકારની મુશ્કેલી અનુભવે છે. આપનું નામ?
મહેશભાઈ.
મહેશભાઈ, ખાડા છે, આવા વાહન રોડ પરથી વાહન લઈને નીકળો છો?
બહુ હાલાકી ભોગવવી પડે છે બેન, ગોમતીપુર વિસ્તારની અંદર. જ્યારે જ્યારે ચોમાસું આવે છે ત્યારે આ પરિસ્થિતિ તમારે આ પરિસ્થિતિનું નિર્માણ થાય છે. ચોમાસા પછી બરાબર અહીંયા મોટી મોટી ગાડીઓ નીકળે છે, એએમસી બસ નીકળે છે. ગરીબ પબ્લિકને બહુ અહીંયા જબરજસ્ત હાલાકી ભોગવવી પડે છે આ રોડ ઉપર ખરેખર. હવે પૂર્વજન્મમાં તો અમે એએમસી છે ને ઝીરો જ છે.
ઝીરો.
હા, ઝીરો.
એએમસી ની કામગીરી સાવ ઝીરો.
સાવ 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 ઝીરો.
ટેક્સ ભર્યો છે છતાં બી?
હા, ટેક્સ ભરીએ જ છીએ અમે, ટેક્સ ભરીએ જ છીએ. આ ઝીરો જ છે આમની કામગીરી. હર વખતે ગોમતીપુરની અંદર આ જ હાલાકી, ચોમાસા પછી ખાડા ભોવા, જ્યાં ત્યાં રસ્તા પર ખરાબ રસ્તા. પબ્લિક ટેક્સ ભરે છે, નથી ભરતી એમ નહીં, તો બી હર વર્ષે આ જ હાલાકી આ ગોમતીપુરની અંદર.
તો નાગરિક રહ્યા છે કે જે ટેક્સ ભરવા છતાં પણ જે કોર્પોરેશનની જે કામગીરી વ્યક્તિ છે, આપનું કામ? મહેશભાઈ, ખાડા છે, શું કહેશો?
અમદાવાદ શહેરને તો સ્માર્ટ સિટી જાહેર કરેલું છે, પણ લાગતું નથી કે સ્માર્ટ સિટી છે. લગભગ અમદાવાદ ત્યારે ખાડામાં એવું લાગી રહ્યું, જ્યારે પણ વરસાદ પડે ત્યારે આ જોવો તમે એએમસી ઓફિસ આવેલું છે, ત્યાંથી મોટા અધિકારીઓ ત્યાં બેસે, રસ્તા પર આવે છે, પણ એ લોકોને ખબર નથી પડતી કે કોઈ નહીં.
આવા ખાડા પૂર્વ પશ્ચિમમાં હોત તો વિસ્તારમાં.
ત્યાંથી લોકો ત્યાંથી જોવા પૂર્વમાં જ એ લોકો ધ્યાન નથી આપતા, ત્યાં તો બધા સ્માર્ટ સિટી જાહેર કરી દીધું છે.
જી, લોકોની વેદના કદાચ આજે તમારી સામું ઠાલવી રહ્યા છે ઝલક, એ સરકારના કાન સુધી પહોંચે ને એ કોન્ટ્રાક્ટરો સુધી પહોંચે તો સારું છે. આભાર આપ જોડાઈને વિગતો જણાવી તે બદલ.